મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસ સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી આજ્ઞાથી પૂજનીય સંતો પૂર્વ આફ્રિકાના રાષ્ટ્રોમાં સત્સંગ પ્રચારાર્થે પધાર્યા હતા. પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં મોમ્બાસા, Kenya, હિન્દ મહાસાગર તટે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ગ્રંથ શિરોમણી શિક્ષાપત્રી સમૂહપાઠ, સત્સંગ પોશાક શિબિર, પ્રાતઃ પૂજા તેમજ શ્રી હરિકૃષ્ણ મહારાજનો પંચામૃતથી અભિષેક અને સમુદ્ર સ્નાનનું ભવ્યતા અને દિવ્યતા સભર આયોજન કરવામાં આવ્યું હતું. અભિષેક વિધિ તેમજ પ્રાતઃ પૂજા ભક્તિભાવપૂર્વક પરમ ઉલ્લાસભેર ઉજવવામાં આવી હતી.
શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીનો સમૂહપાઠ પૂજનીય સંતો હરિભક્તોએ સાથે મળીને કર્યો હતો. આજે હિન્દ મહાસાગરમાં શ્રી હરિકૃષ્ણ મહારાજનો પંચામૃતથી અભિષેક કરવામાં આવશે, તેમજ સાથે સાથે પ્રાતઃ પૂજા શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોમ્બાસામાં તેમજ નાયરોબી, Kenya વગેરેમાં વસતા હરિભક્તો ભાગ લેશે.
પર્યાવરણની જાળવણીને લઈને વૃક્ષ છેદન નહીં કરવા માટે.